તો મિત્રો, જો સવાર સવારમાં કંઈક આવો સરસ મજાનો નાસ્તો છે. બટાટા પૌવા છે, દહીં છે, ચા છે અને આ જો આપણે માખણ, આખો હાંડો ભર્યો હો ભાઈ, આમાં છાશ ને માખણ છે. તો મિત્રો, તાજે તાજું માખણ ને રોટલી આવી ગઈ આપણી. તો આવો કંઈક ગામડે મસ્તનો નાસ્તો છે મિત્રો આપણે અહીંયા, કાંઈ ઘટે નહીં એવો. જો માખણ ને રોટલી ને આમાં લઈને સીધું નાખી જ દેવાનું આમાં. આવો કંઈક સરસ મજાનો સવારનો નાસ્તો છે મિત્રો. દહીં ને હો, બાકી કાંઈ ઘટે નહીં. આ મિત્રો દરરોજ સવારે કેળા ખાય કા? દરરોજ ખાન તું? હે, પીસી કર્યા વગર કેળા. બ્રશ નથી કરવાનું તારે? એમ એ નથી કરવાનું ભાઈ, કેળા ખાવાના છે. બ્રશ બ્રશ કાંઈ નથી કરવાનું. મિત્રો, જો અહીંયા પેલા આ કેળું ખાઈ લીધું અને હવે આ પીસી કરે. જો જોયું, કેળું ખાઈને બ્રશ કરે. વાહ, જોયું ને? બાકી પેલા સવાર સવારમાં કેળું ખાઈ લે પછી બ્રશ કરે. તો મિત્રો, એની લો તો કેળું ખાઈ લીધું, હું ખાઈ લઉં. મોર્નિંગમાં ખાવાનો બહુ ફાયદો થાય છે આને. તો મિત્રો, હું જાઉં છું નાહવા માટે. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો, તો હું નાહી આવું. તો મિત્રો, ગામમાં જો વરસાદ આવી ગયો છે અને તમને એક મસ્ત મજાની જગ્યાના દર્શન કરાવો. હમણાં કાંઈ ઘટે નહીં એવી ઐતિહાસિક જગ્યા છે, બહુ જૂની પુરાણી. તો મિત્રો, આ જગ્યા છે અજયપાલ દાદાની. અહીંયા દરેકની મનોકામના પૂરી થાય છે. એ આ જગ્યા છે. ખાંભીઓ બધી પાળિયા અજયપાલ દાદા તરીકે ઓળખવામાં આવે છે અહીંયા મિત્રો આને. જો મિત્રો, જય અજયપાલ દાદા. જો મિત્રો, તો બધા મિત્રો દર્શન કરી લેજો અજયપાલ દાદાના.
તો મિત્રો, મેં તમને અજયપાલ દાદાના સરસ મજાના દર્શન કરાવી દીધા છે, પણ હવે એના વિશે થોડીક માહિતી આપણે મેળવી લઈએ. તો અહીંયાના સ્થાનિક છે જે આપણને માહિતી આપશે. અને આ જે છે તે દેવી માતાજીનું મંદિર છે, મસ્ત મજાનું. અહીંયા દેવી માતાજી બિરાજમાન છે. હવે આપણે અજયપાલ દાદા વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો આપણે દાદા વિશે જરાક માજી માહિતી આપી દો ને. આપણે અજયપાલ દાદાના દર્શન તો કર્યા બધાને, હવે જરાક માહિતી તમે આપી દો અમને અજયપાલ દાદાની. શું છે દાદાનો ઇતિહાસ?
એનાથી હાલતા હાલતા આવે છે. આ દિવાલમાં નીકળે.
અહીંથી આ માતાજીને દેવીમાં ને?
આ દિવાલમાં. હા, દેવી.
દેવીમાં અજયપાલ દાદા એથી હાલીને આવે છે અને આપણે આ દિવાલમાંથી નીકળ્યા છે એવું કહે છે. તો આ માજી
પછી આ ઝાડને અહીંયા હતા, હું આવી ને ત્યારે અહીંયા હતા.
અહીંયા હતા એમ ને?
હા, આસુ ઝાડ હતું આ.
આ હાવ આછું ઝાડ હતું.
અટાણે ઝાડું થઈ ગયું.
હા હા હા. અને એ ત્યાંથી અજયપાલ દાદા એથી હાલીને આવે છે.
હા, હાલતા હાલતા એક વર્ષે એક ચોખાનો દાણો હાલે.
એક વર્ષે મિત્રો 12 મહિનામાં ચોખાના દાણા જેટલું હાલે છે. અને એ હાલીને જાય છે ક્યાં?
દેરાસરમાં જવાનું કે.
દેરાસરમાં. તો આ માતાજી છે આપણે દેવીમાં, બરોબર? એ મંદિર બનાવવાનું ના પાડે છે કે કઈ રીતે?
ઓટોય બનાવવાનું નહીં, મંદિર નહીં બનાવવાનું.
એનું શું કારણ?
એ ના આવે, ચીઠી નાખીએ ને તો ના આવે.
એવું છે?
ચીઠી નાખીએ, બે હાની નાખીએ, બે નાની નાખીએ.
હા, બરોબર.
ના આવે, હા નહીં આવે.
એનું કારણ છે મિત્રો, એ ચિઠ્ઠીમાં ના એના એટલા માટે આવે છે કે હજી માતાજીને છે ને હાલવું છે, આગળ જવાનું છે, દેરાસર છે ને ત્યાં એને જવાનું છે, એટલા માટે ચિઠ્ઠી નાખે ને એટલે ના આવે છે. તો આપણે અજયપાલ દાદાનો માજે ઇતિહાસ જણાવી દો ને. આપણે દાદા અજયપાલ દાદા છે એનો.
જયપાલ દાદાની બેન છે આ, અજય રાજાના બેન.
અજય રાજાના બેન છે એમ ને?
હા.
દેવીમાં છે એ.
હા.
મિત્રો, જો આ જે દેવીમાં છે ને એ અજય રાજા છે ને એમના બેન છે. અને એ અજયપાલ દાદા છે ને ત્યાંથી હાલીને આવે છે. મેં તમને આગળ દર્શન કર્યા ને અજયપાલ દાદાના, ત્યાંથી હાલીને આવે છે. એટલે આ સિમેન્ટનો તમે અંદાજો લગાવી શકો છો કે અહીંયાથી આવેલા છે. આ જો સાઈડમાં ગારાનું છે, એટલે અહીંયા શું છે ઓલું ગાબડું પડી ગયું હોય, બરોબર ને? હા, એટલે ત્યાં સિમેન્ટ લગાવી દીધી છે.
એ સિમેન્ટ લગાવી.
અને અત્યારે માતાજી જો અહીંયા પૂગ્યા છે દેવીમાં.
અજય રાજાના બેન.
અજય રાજાના બેન.
હા.
વાહ.
જયપાલ દાદાના બેન.
જયપાલ દાદાના બેન.
હા, એક વર્ષે એક ચોખાનો દાણો હાલે.
હા, બધા અહીંયા બધા ધૂપ દેવા કરો છો ને? હે, દરરોજના માટે મિત્રો, દરરોજને માટે અહીંયા જો ધૂપ દીવા અગરબત્તી પણ થાય છે, ધૂપ ધવાડો પણ થાય છે માતાજીને. હો, આ માજી અહીંયા રહે છે. આ માજી કેટલા 100 વર્ષ ઉપર થઈ ગયા ને? આ માજી છે ને એ અહીંયા સેવા કરે દેવી માની. વાહ, 100 વર્ષ ઉપર થઈ ગયા ને તમારા?
મને કિને ખબર,
પેલાને ખબર.
ઓહો મિત્રો, જો ઉપર વાળાને ખબર, માજી અહીંયા સેવા કરે છે ને અહીંયા રહે છે આ મકાનમાં. 100 વર્ષની ઉપર થઈ ગયા છે, પણ તમે જોવો ખાલી એની નરવાઈ હાલવાની, એ કેટલી વાર હાલી આવે, કામ કરે, કાંઈ ઘટે નહીં એવું હો ભાઈ. તો મિત્રો, આપણને સરસ મજાની જાણકારી આપી દીધી છે વેજીમાએ. તો આપણને તો બહુ એટલી બધી ખ્યાલ નહોતો, પણ અહીંયાના જે સ્થાનિક હોય એને જ આ બધી વસ્તુની ખબર હોય છે. એટલા માટે મને એવું થયું કે હું તમારા સુધી આ વ્લોગ પહોંચાડી. મિત્રો જો રસ્તે બહુ વરસાદ છે, અત્યારે સુરત જવા માટે નીકળી ગયા છે. આ તમે જો રસ્તામાં દુનિયાનો વરસાદ છે, અંધરાધાર પડે છે અને સુરતમાં પણ એટલો જ વરસાદ છે મિત્રો. અને આ જો વરસાદમાં કંઈક રસ્તાનું કામ ચાલુ છે. વાહ ભાઈ વાહ, બહુ વરસાદ પડે છે હો મિત્રો. આ જો મોબાઈલ પલળી ગયો. તો મિત્રો જો આ મહુવા સાઈડમાં પણ વરસાદ સારો પડી ગયો છે. અત્યારે ધોમ ધોકાર વરસાદ પડી ગયો છે આ મહુવા ડિસ્ટ્રિક્ટમાં. અંધારું થઈ ગયું, કાંઈ દેખાતું નથી આમાં. તો મિત્રો હોટલ આવી ગઈ છે, હવે થેપલા અને સૂકી ભાજી અને છાશ ને છે, ખાઈ લેવાનું છે. જો મિત્રો આ આશાપુરા હોટલ છે. વાહ, અહીંયા હોટલે હોલ્ટ કર્યો છે બસે. તો હવે આ બધું ખાઈ લઈએ મિત્રો, અમે જમી લઈ અને મળીએ સીધા સુરત હવે સવારે વહેલા મોર્નિંગમાં. વાહ મિત્રો, તો સુરત પૂગી ગયા છીએ અહીંયા તાપી મૈયાના પુલ ઉપર. તો તાપી મૈયાના દર્શન કરી લઈએ સવાર સવારમાં. વરસાદનો કાલનો વરસાદ હતો, પાણી જબરું આવી ગયું છે હો બાકી. જય તાપી મૈયા. મિત્રો સુરત પૂગી ગયા, પણ આમ પાણી તમે જો, ઓહો વાહ ભાઈ વાહ, ઓહો. મિત્રો હજી પાણી ભર્યા છે હો બાકી. અહીં જગાત નાકા તમે જો આ. ઓહો બહુ વરસાદ છે. ઓહો નકરા રસ્તામાં પાણી ભરાઈ ગયા હે. બહુ વરસાદ. આ પેટ્રોલ પંપમાં પાણી ભરાઈ ગયું જો આખો કાપોદરામાં બહુ પાણી ભાઈ. હજી વરસાદ ચાલુ જ છે હો. એ જો ઓલી સાઈડમાં પાણી છે ને એટલે રોંગમાં આવે બધા. આ બધા મિત્રો જો પાણી ભરાઈ ગયું છે અને હજી વરસાદ બંધ નથી. સુરત પૂગી ગયા છે, પણ તમે જો વરસાદ અંધરાધાર પડે છે મિત્રો કાલનો. તમે જો રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, બહુ વરસાદ પડે.
તો મિત્રો, ફાઇનલી ઘરે પૂગી ગયા ને જો તમે, સરસ મજાનો કેવો વરસાદ ચાલુ છે, અંધરાધાર વરસાદ પડે છે. અને રસ્તામાં તો મિત્રો છે ને નીકળા પાણી ભરેલા છે. જો અંધરાધાર પડે છે વરસાદ, અહીં પાણી ભર્યું છે. જો બધું રસ્તા બધા પાણી પાણી થઈ ગયા છે. રિક્ષા ફેરવીને લાવવી પડી માતાવાડી સાઈડથી. જો મિત્રો, રસ્તે પણ એટલો હતો અને સુરતમાં તો સૌથી વધારે વરસાદ છે. તો હેમખેમ કરીને ઘરે પૂગી ગયા છીએ. તો તમને મારો વ્લોગ ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ મિત્રો ભૂલતા નહીં. મળીશું બીજા એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી.